ગામમાં ભવાય રમવા આવેલા ને એ ગામના સરપંચ બેસી ગયેલા પગી પહાયતા ગામધણી માણા બધા બે ગયેલા કારણ કે એની મંજૂરી લીધી હોય પેલા એટલે મળવા જાય ગામધણી માણા હોય ને તમારા ગામમાં અમારે નાટક રમવા આવ્યા છે તારે કઈક ધાર્મિક નાટક કરજો અમારું ગામ ધાર્મિક છે એવું એ કહી દીધેલું બધા આવ્યા ગામના નગર શેઠ વાણિયા દીકરા નગર શેઠ એ નો આવ્યા મને જો વાણિયા બહુ ગમે સ્વામીજી મને વાણિયા બહુ ગમે મારા વધારે પ્રોગ્રામ એનામાં બહુ હાલે પાલી તાણે નજીક રહ્યું ને મારે હા અને હકીકત એના પોછા પોછા પ્રોગ્રામ હા દોઢ કલાકમાં તો એ રાજી થઈ જાય આપણે રાજી થઈ જાય દોઢ કલાક બહુ ચરચ મજા આવી ગઈ બહુ ચરચ બહુ ચરચ કેટલું ચરચ બોલ્યા છે લે અને એને ઓછા પૈસા કઈ તારીખ નો આપે કારણ કે એ તો મોટા મોટા કલાકારો મુંબઈ થી લાવતા હોય એના પચાસ પચાસ લાખ રૂપિયા પેમેન્ટ હોય એવા કલાકારો લાવે અને આપણે એમ કે પાંચ લાખ લેવું તો એમ કે એમ જ શું લઈ લેવાનું હોય એમ કે એમ આલે આપણે કહ મરાવી બોલી નથી કરતો પણ એને એને પેમેન્ટ વધારે જ કેવું પડે કે ઓકે તો એટલું પેમેન્ટ હોય તો એ છારા જ હોય અને પછી તમે જે બોલો હાલે હું કહું એટલા બધા પૈસા લેતી થોડું મોડું બોલતા હોય ખરેખર સમાજ બીજી નોંધ નથી લેતો એમાં અમારું બહુ આલે આ તમે એટલા વર્ષથી ડાયરા ભજન સાંભળો છો કોને આખું ભજન મોઢે છે આખું કીર્તન કોને સંતો બોલાવે એ કીર્તન અહીંયા રે બાકી કલાકારો જેટલું ગાય કોને મોઢે છે કારણ કે અમને કલાકારોને જ મોઢે નથી તમને મોઢે ક્યાંથી હોય અમને મોઢે હોય ને તમને ક્યાંતા હોય તો તમને મોઢે થાય મોઢે મોઢે અમે વાંચી ભાઈ આવડા આવડા તો થેલ આવે તમને એમ ક્યાં ના પૈસા નહીં સોપડા ફીર્યા હોય એ વચન રે નહી પાન બાય નથી નથી અહીંયા રહેતું તો એને ક્યાંથી અહીંયા રહે તમને આગળ મને અહીંયા હોય ને તમને અહીંયા રહે સંતોને યાદ છે એટલે આપણે યાદ રહે છે સંતો બોલે છે યાદ એ માટે રહી છે હવે ગંગા સતી એ કેટલા વર્ષો પેલા ભજન લખ્યા સાહેબ બાવન જ ભજન લખ્યા છે હજી આજની તારીખે ગાય તો એમ લાગે કે હજી નવા જ લાગે છે એનું કારણ શું છે કારણ કે એની અંદર તશ્ય પડ્યું છે કાંઈ એટલે મને વાણિયા ભાઈ ગમે આજે આપણે મેં દુહાસન ચાલુ કે એવું નહીં કરવાનું કડડન ભડડન કાંઈ નહીં પોચું પોચું જ આજુ જવાનું હા મારો અમેરિકા પ્રોગ્રામ ને મને એમ છો કે અહીંયા ઝોટો પાડી દઉં તો અમે આ બધાય શરૂ કરતા નમક નમક તામ ત્યાં એક ભાઈ ઊભા છે મને કે ધીરે ધીરે છોકરા રડે છે કારણ કે એ શિયા કે કેટલો એ હાવસ ભાડી હોય તો હું જોવા ખોટી થાય રામ રામ હા વસ બોલે તો ગાડીમાં ઘડી ગયો હોય હા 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 એક હતા હતા અમારે હું શારદી તાવ રહ્યો સોચ્યા દિવસે મેં ઘરના ફોન કર્યો હું કરે ભાઈ મને કહે એટલું જ એલે ન્યામાં કોઈ દુહા સંદે ન ગાવા રેણસિંહ આ એ ઉતો નહીં હે જ રેણસિંહ તો વાગવું જ ન જોવે લે ગીતે પોછા પોછા હકીકત પંખીડા નેયા પિંજરું પોચું પોચુલા એની જમાવટ જ કારણ કે બુદ્ધિ ભગવાન એને બુદ્ધિ આપી છે એનો પૂરો ઉપયોગ કરે આપણે જેટલા ગાડીઓ લઈએ તો આપણે જે વરણ નાશું ને ગાડીના વાહે નામ લખશું અમે તો લખીએ છીએ આપણે આયર હોય તો ગાડી લીધા વાહે આહીર લખી નાખીએ કાનડો દોરી નાખીએ બેઠો કાનડો હોય તો માનવાની ભરવાડભાઈઓની ગાડી છે ઊભો કાનડો હોય તો માનવાનો કે આયરભાઈની ગાડી છે કાન ઓળા ના પાડી દીધા વઢલા એઠે કાન ઓળા રમતો માનવાનું રબારી ભાઈ ની ગાડી દેહાય ની આપણે કોઈ દી વાણિયા લખ્યું વાણિયા ગાડી વાળા ખબર છે ન લખાય આ ગાવ હોય તો ફટકારતા જાય અને આપણે લખીએ કારણ એ છે કે ઓલા ભાડે તો આઘાર એક લીટો પડશે તોય તે બારીના રૂપિયા લે અરે એક ભાઈ વાણિયા છોકરા ને થપાટ મારી થપાટ મારી એટલે કીધું વાણિયા છોકરા એ ભાઈ મારી ભૂલ હું ઈ તો કયો મારો વાક હું છે બોલો કે તમે તો વાક માં નો આવો તમારે હું બેન રેવું આવ લાઈકો મામ કોઈ દિન ગાડી માથે ન લખે બંગલા ઉપર ન લખે વણિક નિવાસ એને ખબર છે ચોરને ખબર પડે એના મકાન ની બહાર જુઓ તો એ તો બહાર ન હોય જમાવટ બધી અંદર હોય બહાર નું તમે જુઓ લુકિંગ તો સાદું હોય હાવ જમાવટ બધી અંદર આપણે જે હોય બધું બહાર અંદર જય નારાયણ આપણને ગમે એને ગીત જ પોચા અને પાછું જો આપણે આપણે એમાંય સાંભળીએ જાન હોય ને તો જાનની અંદર હવે તો ઠીક છે પહેલાં તો ગીત ગાતા ને હવે તો કોઈ ગીત ગાતું જ નથી બેનું કારણ કે અમને ગાવાવાવાળાને બોલાવી લે મુસી વાળાએ ગાવાનું બન કર્યું એટલે મુશુ ભગીનું આવ બનગ્યું હો જ્યારે કોઈકના લગ્ન હોય તમને કલાકાર રાખી દે ને અમે કલાકારો જાણે કેમને માસીન દીકરા વી રા માતા ઝાગા માગા જાગા મા ગીત એના એ રોજ નામ જ બદલવાળા એમ નાટક જોવા આખા ગામ ના આવેલા નગર શેઠ આવેલા નહીં હવે ગામના બધાય સરપંચ બેઠા હોય પગી પહાયતા બેઠા હોય ગામના પટેલ બેઠા હોય ચોકીદાર બેઠા હોય અને નગર શેઠ નહી વાણિયા દીકરા રાખી જાય બહુ પ્રોગ્રામ માં ઓછા જાય ત્યારે તો બિલકુલ ન જતા આ નગર શેઠ આવેલા નહીં સરપંચ થોડાક ટોપ થઈ ગયેલા

ટોપી માથા ઉપર નાખીને હાથમાં ધોતીનો શેડો ને એક હાથમાં લાકડી હાલો બાપા નહી હવે મને ખબર પડી આ મુંબઈ હું કામ આગલી શેઠ ગયા ગામનો ભરસક ડાયરો બેઠેલો એક બાજુ ઢોલિયા નખાઈ ગયેલા છે એક બાજુ ઓળી હોકા ની હરીચુ આલે છે આ બાજુ ભવાઈ પડમાં તમને કોઈ ઓલી બેટ્રોમસ ઊંઝું લટકાવ્યું છે ઊંઝું પેટ્રો મસ આવ્યું અને એમ પાછા નાટકમાં નાટક પ્રધાનજી નામ દાવ દાસી ક્યાં છે બતીને હવા ભરે છે પછી બોલો જે દાસી છો એ પડે તે કાઠોળા મોટા પીડી હોય હવા ભરતો એ ચિત્ર એ સડાવ અને અહીંયા હમણાં ડાયરો બેઠેલો ને ભાઈ અને ભવાઈ ચાલુ થયો અને ભવાઈ અહીંયા આવીને આવું જેમ કહેવાય ને ખારું ઓડિયું જોયું અને ઉલ્લી ઉલ્લીને ચાલુ કર્યો અને કેવી ભવાય ઓ

बालकृष्ण दवे गाता मैं बालकृष्ण बाबू पहले हाँ प्रफुल भाई दवे ना मोटा भाई या करता ऐ जाबरानी जमला लो शेला वे बर्तन का पे ए लोट खाई जा कुतरा पछि बैठी बैठी का भला मोरी ए भला मोरी रामा भला मोरी रामा भला मोली रामा, भला मोरी रामा। મોકલા તું હાલ એમ છો આ પ્રોગ્રામ નું બન છે તો અમે હાલ ખરા આપણે તો ગામના સરપંચ કીધું એક કોને એક રૂપિયો શિવાભાઈ સરપંચનો શું નામ છે બાપા સર્પશ્નો કે જીવો ભાઈ એ જીવા તું ઘણું જીવ્યો હજી જીવજે મારા બાપડા રે એ જીવા તું ઘણું જીવ્યો હજી જીવજે મારા બાપડા આખા ગામની આંખું સા બાબા જીવા તારી આંખમાં છીપડા ભલામરી એ ભલામ હરિ રામા ભલાન હરિ રામા ભલામ હરિ રામા એ હે તેરા પ્યારા મને તેરા હે ભલા મોરી રામા એટલે બધા એ આપ્યા એટલે વાણીયાના દીકરા બેઠેલા વાળી આપણે ન બોલ્યું તો આપણું આપણું આપણે હો લખી નાખો શેઠે હો લખાયો ઓતાર ચઢ ના લખાવો અંદરથી ઉર્મીથી લખાવો તો પગ ગી થાય એને હો લખાવ્યા રોકડા ન આપ્યા પણ હો હવાડ લઈ જાય લખી નાખો હો હવે તમને કહું વાણિયાનો દીકરો હો લખાવે એટલે વહરી વહરીબાઈનું વેણ છૂટે કમાન માલી તીર છૂટે પણ શેઠની ચમડી તૂટે પણ દમડી ન છૂટે અને આને આપ્યા અને એમાં હો કીધા તા તો ભવાયા એ ઠેકડો મારીને માથું માંડવે અફલાવ્યો એ પેલા પેલા મેળવો પછી આપો દાન રે એ પેલા પેલા મેળવો પછી આપો દાન એકોતેર પર્યા ઓધરે અહીંયા ભાઈ અહીંયા તારું શું નામ છે બાબા સોહમ

રાજુ એ મારો બાપા એક બહુ સારો કલાકાર રાજુભાઈ આહીર બેઠો તાળીઓથી બધા હોતા ધ્યાન ગયું મારું બહુ સારું બહુ સારું એટલે આ મેં કીધું ને આ પંદર વર્ષે આજ મને આવડે આ ઉપડ્યું શેઠે જ્યાં સો રૂપિયા કીધા ને ભવાઈયા એ ઉપાડ્યો કે પેલા પેલા મેળવો પછી આપો ઓધરાશ એર પર્યા ઓર કશ જ કૈયા નહી ભલા મો ભલા મો ભલા મોરી રામા ભલા મો નહી

હું આવ્યા કે તમે હાંજે જે લખાવ્યા ને એ લેવા મારા દીકરાનો ઉજાગરો નડે નહીં હો હૈયે બોડે આવો હાડું હાડું થાય હાડું થાય બેઠો બેઠો પાણી પાપું કે ના ચા પાવી છે ના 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 છે આખી રાત ચા પીધા હોય કાંઈ આખી રાતના ઉજાગરા એટલે તમે અમને આપો ને એટલે અમે નીકળીએ ઈટો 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 બરાબર હે છોકરાઓ પણ તમે હા જ ઓલી બાયું ક્યાંથી લાવ્યા થા કે કઈ બાયું ઓલી ભલામોળી રામાને ચોકડજો કેમ થા તમે ભાઈ અરે કે શેઠી બાયુ ન હજુ ને અમે જોયું ને તેમાં જે સ્ત્રી પાત્રો લેતા હતા એ હાજર હતા એને ઓલા વાળ વધારેલા એ ટોપિયું કાઢી ને એના અંબોડા દેખાડે એ જો અમારા અમે અમે તે રાતે ખોટું ખોટું બાયું થતા હે એ ખોટું ખોટું લખાવ્યા હતા હા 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 હા

અગલી સરણી બી લે પૂરિયા ચરનારા તું લોરે અરે ચડનારા તું thank <laughs> பட நாரி அரே தீல நாரா தோம்யா ரே தீல நாரா தோம છોડો આ પતિતો ના કાજે અને અમે હેમાલય થી દેહુ પડતી મેલી જીલનારા કોઈ ના મળ્યા